નમસ્તે ખેડૂત મિત્રો. છેલ્લા બે દિવસથી મને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે અમારે કાળા તલ અથવા તો તલનું વાવેતર કરી દેવું જોઈએ કે કેમ? તો આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હું ખેડૂત મિત્રોને એક સંદેશો આપવા માંગુ છું કે તમારા વિસ્તારનું તાપમાન એ પંદર અંશ સેલ્સિયસ કે તેથી વધુનું જોવા મળે ત્યારે તમારા તલનું વાવેતર કરવું જોઈએ. જો પંદર અંશ સેલ્સિયસ કે તેથી ઓછું તાપમાન એ ઘણી વખત તલના ઉગાવા ઉપર ખૂબ માઠી અસર પડતી હોય છે. ઘણી વખત તલ ઉગી જાય તો તલનો વાનસ્પતિક વૃદ્ધિ જોવા મળતી નથી. ઘણી વખત તલ ઉગી ગયા પછી પીળા પડવાની શક્યતાના સંભાવના રહેલી હોય છે. એટલા માટે તલની અંદર વધુ સારો ઉગાવો, જુસ્સાદાર ઉગાવો અને વાનસ્પતિક વૃદ્ધિ આપણે યોગ્ય જોતી હોય તો આપણા વિસ્તારનું તાપમાન એ પંદર અંશ સેલ્સિયસ કે તેથી વધુ, એટલે કે અઢાર કે વીસ અંશ સેલ્સિયસ જેટલું થાય ત્યારે તમારે વાવેતર કરવું જોઈએ. જો આવી પરિસ્થિતિમાં તમે વાવેતર કરશો તો તલની અંદર સારો ઉગાવો જોવા મળશે, જુસ્સાદાર ઉગાવો જોવા મળશે અને જો જુસ્સાદાર ઉગાવો જોવા મળશે જ તો આપણે વધુ સારા ઉત્પાદન સુધી પહોંચી શકીશું. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો અને ખાસ વધુ માહિતી માટે તમે અમારા પેજને ફોલો કરો. આભાર.